આપ જોઈ શકો છો કે આજે હજારો લોકોનું અવર જવર અહીંયાથી થાય છે. વિદ્યાર્થીઓ હોય, મોટાભાગના નોકરીએ જતા લોકો હોય કે કામ ધંધે જતા લોકો હોય, હજારો વાહનોની અવર જવર અહીંયા થાય છે, પરંતુ ભ્રષ્ટાચારના ખાડા એટલા મોટા પડી ગયા છે કે પ્રજાને આજે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કહેવાતી વિકાસશીલ સરકારના નામે અહીંના જે એજન્સીઓ છે, અધિકારીઓ છે, નેતાઓ છે, એકબીજાની મિલીભગતથી આ કરોડો રૂપિયા પ્રજાના વેડફી રહ્યા છે. આજે સ્ટેટ હાઈવે જે સિક્સટી ફોર છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જોડતો રસ્તો જે ઝઘડિયા તાલુકામાંથી પસાર થાય છે, એની હાલત તમે જુઓ તો અહીંયા જાણે કે ડાન્સિંગ રસ્તો બની ગયો હોય એટલી ખરાબ હાલત આ રસ્તાઓની થઈ ગઈ છે. ખરેખર અહીંયા પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. આજે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે અને પ્રાંત અધિકારીશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે જ્યારે જ્યારે આવા રસ્તાઓ અહીંયા બને ત્યારે તમે પણ એ રસ્તાનું નિરીક્ષણ કરો, કારણ કે જ્યારે રસ્તાઓ બને છે ત્યારે એજન્સીઓ, કોન્ટ્રાક્ટર, નેતાઓ અને તંત્રના અમુક અધિકારીઓની મિલીભગતથી તદ્દન ડી ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે છે, જેનાથી રસ્તાની પરિસ્થિતિ આટલી ખરાબ થઈ ગઈ છે. અમે સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ. જો સાત દિવસમાં આ રસ્તાનું યોગ્ય ડામરથી પેચવર્ક કરીને ખાડા પૂરવામાં નહીં આવે, નહીં કે માત્ર છૂટા છવાયા ગ્રેવલ કે પથ્થરો નાખીને ખોટા બિલો પાસ કરવાના ઈરાદાઓથી આ લોકો જે કરે છે એવું ન થવું જોઈએ. ડામરથી આ રસ્તાઓના ખાડા પૂરાય અને જો આ રીતના સાત દિવસમાં નહીં થાય તો અમે રસ્તા રોકો આંદોલન અમે ઝઘડિયા તાલુકાના સૌ લોકોને સાથે રાખીને કરીશું.
છે બધા. ચાલો.
ચાલો.
ચાલુ થાય જવા રોજ પછી એમને. તમારથી રસ્તો બને તો અમને કે.